નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
અમદાવાદના શાહપુરના ભાજપના IT સેલના વ્યક્તિએ કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયક સામે સાયબર ક્રાઇમમાં અરજી કરી હતી. ત્યારે કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે કોંગ્રેસ પાર્ટીના નેતાઓને પરેશાન કરવા માટે અરજી કરવામાં આવી હોવાની પ્રતિક્રિયા આપી હતી. અમિત નાયકે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા સાચી માહિતી સાથે ફરિયાદ કરવામાં આવે તો પણ કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ સામે ફરિયાદના એક વર્ષ બાદ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે મને મોટા ગુનેગારની જેમ ઘરે આવીને નંબર પ્લેટ વગરની ગાડી સાથે અટકાયત કરવામાં આવી હતી. કાયદો કાયદાનું કામ કરે છે તેવી રીતે તેમની સાથે સંમતિ આપીને હું સાથે ગયો હતો અને મેં કોઈ ધાર્મિક કે સામાજિક નિવેદન કર્યું નથી, તેમ છતાં ત્રણ ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. કોંગ્રેસના વકીલો અને કાર્યકરોના સાથથી આજે જામીન આપવામાં આવ્યા છે. જોકે તરલ ભટ્ટ જેવા અને ડ્રગ્સના ડીલરો સામે તમામ એજન્સીઓ નબળી પુરવાર થઈ રહી છે. ભાજપ દ્વારા કોંગ્રેસના નેતાઓને યેનકેન પ્રકારે પરેશાન કરવામાં આવી રહ્યા છે, તો અધિકારીઓ દ્વારા સીએમ કે પીએમના કાર્યક્રમમાં 50 કિલોમીટરની ત્રિજ્યામાં કોંગ્રેસના નેતાઓની અટકાયત કરવામાં આવે છે. કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે અધિકારીઓને સરકારના હાથા ના બનો, કોંગ્રેસની સરકાર આવશે તો તકલીફ પડી શકે છે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. કોંગ્રેસના નેતાઓને ચૂંટણી પહેલા ભાજપમાં જોડવા અને હેરાન કરવા માટે આવા કૃત્યો કરવામાં આવતા હોવાના તેમણે આક્ષેપ પણ કર્યા હતા.
કાયદાના આધીન જે જોગવાઈ હશે એનો સામનો કરીશ, પણ તમે લોકો જે 24 કલાક 365 દિવસ જે ભ્રષ્ટાચાર કરો છો, ખોટું કરો છો, જો અમારા કાર્યકર્તા આરટીઆઈની માહિતી હેઠળ તમારી પાછળ કે તમારા પરિવારના સભ્યોની પાછળ પડી જશે તો તમારા હાલ પણ તરલ ભટ્ટ જેવા ના હતા, એનું ધ્યાન રાખજો. હું સ્પષ્ટ ચીમકી આપું છું આપને કે કોઈ પણ વિપક્ષના નેતાના ઘર પર કે એના પરિવાર પર કે એને ખોટી રીતે કનડગત કરતા પહેલા 100 વાર વિચાર કરજો. ભૂતકાળ અને ઇતિહાસ સાક્ષી છે, કેટલા પોલીસ અધિકારીઓ જેલના સળિયા ગણ્યા છે એ ફરીવાર આપને હું યાદ દેવડાવવા માંગુ છું. આપ લોકો જે રીતે વિપક્ષના નેતાઓને પ્રતિપાદિત કરો છો, જે રીતે માનસિક યાતના આપો છો, શું આપ એવું સમજો છો કે કાયદો આપનો છે? આ લોકશાહી દેશ છે અને લોકશાહી દેશમાં જનમત જ સર્વોચ્ચ હોય. જ્યારે આજે અમને જનમત નથી મળ્યો પણ કાલે અમને પણ મળી શકે છે, તો આપે કરેલા ખોટા કામ, ખોટા કેસોનો હિસાબ અને બહી ખાતાનો હિસાબ અમે પણ લઈને બેસીશું. મારી સરકારને વિનંતી છે કે લોકશાહી ઢબે ચૂંટણીઓમાં સામ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહેતા હોય, ચૂંટણીનો પ્રચાર થતો રહેતો હોય, પ્રસાર થતો રહેતો હોય, પણ આ રીતે વિપક્ષના આગેવાનોને કોઈ પણ કારણ વગર ખોટા કેસો ઊભા કરીને એમને યાતના આપી આ પ્રકારનો માહોલ બનાવો, આ પ્રકારની કાયદાકીય કાર્યવાહી, ખોટા કેસો બંધ કરી દે. લોકશાહી ઢબે ચૂંટણી લડીશું, એક હેલ્ધી કોમ્પિટિશન થશે તો ગુજરાતના નાગરિકોનું ભલું થશે.
આજે કોઈ પણ પ્રકારના મીડિયા જે દેશનો ચોથો સ્તંભ છે, હજુ 5 દિવસ પહેલાં જ એક મીડિયા પત્રકારે સુરતની સ્ટોરી કરી હતી અને મીડિયા પત્રકાર પર જે રીતે પોલીસ અધિકારી દ્વારા ખોટા કેસ ઊભા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એ મીડિયાના પ્રેસ રિપોર્ટરને જે પ્રકારે ધરપકડ કરવામાં આવી હતી, એમાં ક્યાંક મોટા જે હાથા બન્યા હતા જે અધિકારીઓ, એ પોલીસ અધિકારીને કંઈક સસ્પેન્ડ કર્યા છે, પણ જેનો આદેશ માન્યો હતો, જેના હાથા બન્યા હતા, એ લોકો જે મોટા માછલીઓ છે એ છટકી ગઈ હતી. હું ફરીવાર કહું છું સરકારી મશીનરી, સરકારી અધિકારીઓને કે સરકારનો હાથો કે સરકારનો દુરુપયોગ કરતા પહેલાં 100 વાર વિચાર કરજો. તમારું પણ ઘર પરિવાર છે, જેમ અમારું છે એમ તમારું પણ છે. માટે મહેરબાની કરીને વિપક્ષ પર ખોટા કેસ કરવાનું અને સરકારના ઇશારે નાચવાનું બંધ કરી દો. ભૂતકાળમાં આ લડાઈ કોંગ્રેસ પાર્ટીની વિચારધારાની લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીની સંઘની જે વિચારધારા છે, લોકોને હેરાન કરવાનું, પીડા આપવાનું, ધર્મની રાજનીતિ કરવાની, સમાજની રાજનીતિ કરવાની, ખોટા કેસ ઊભા કરવાના અને વિપક્ષનો જે અવાજ દબાવવાની રાજનીતિ છે, એનો અમે ડબલ તાકાતથી પ્રતિકાર કરીશું. આવનારા દિવસોમાં મારી પર જે ખોટા કેસ ઊભા કર્યા છે એમાં હું વકીલોની સલાહ સૂચન લઈ રહ્યો છું, કાયદાકીય સલાહ સૂચન લઈ રહ્યો છું. હું હાઈકોર્ટમાં પણ જવાનું, કોસિંગ ફરિયાદમાં મારી સામે જે ફરિયાદ થઈ છે એને રદ કરવા માટે, અને આમાં જે કોઈ અધિકારીઓ સરકારનો હાથો બન્યા છે એને પણ હું કોર્ટ કચેરીમાં ઢસડીને લઈ જઈશ અને એમને પણ હું કોર્ટમાં હાજર કરાવીશ ને કાયદો શું છે એનું હું ભાન કરાવડાવીશ.
Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.